સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ. તમારામાંથી ઘણા ભક્તો વડતાલની પૂનમ ભરતા હશે અને ન ભરતા હોય તો ભરવાનું ચાલુ કરજો, અથવા તો તમારી શક્તિ અનુસાર ત્રણ, પાંચ, સાત અથવા તો બાર મહિનાની પૂનમ ભરવાનો સંકલ્પ કરવો. પૂનમના દિવસે વડતાલનો નજારો કાંઈક અલગ જ જોવા મળે છે. આગળના દિવસે એટલે કે ચૌદસના દિવસથી જ ખૂબ ભીડ વડતાલમાં જોવા મળે છે. આમ તો બધા મંદિરોમાં પૂનમના દિવસે ભીડ હોય છે, ભક્તો દર્શન કરવા જતા જ હોય છે, પણ અહીંનો મહિમા બહુ વધારે કહેવામાં આવ્યો છે. એ તો જેને તે દિવસે દર્શન કર્યા હોય એને ખ્યાલ હશે જ. લક્ષ્મીનારાયણ દેવનું પૂજન, વંદન, દર્શન ગમે ત્યારે ગમે તે વ્યક્તિ કરી શકે છે. છતાં પૂનમના દર્શનનો અધિક મહિમા શા માટે, આ પ્રશ્ન વિચારણીય છે. સામાન્ય દિવસો કરતાં પૂનમના દિવસે લક્ષ્મીનારાયણ દેવના દર્શનનો મહિમા અધિક હોય છે. લક્ષ્મીનારાયણ દેવ પૂર્ણિમાના દિવસે વધારે પ્રસન્ન હોય છે. આ બધા પાછળ શું કારણ છુપાયેલું છે તે જાણવાની કોશિશ તમે ક્યારેય કરી નથી, એટલે જ આ માહિતી લઈને હું તમારી સમક્ષ હાજર થયો છું. વિડીયોને છેલ્લે સુધી જુઓ અને તમને પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. સંપ્રદાયના કેટલાક વિદ્વાન કવિજનોએ ગઢડાને ગોકુળ રૂપ ગણાવેલ છે, એ તો બરાબર જ છે, પણ શ્રીજી મહારાજે સ્વમુખે જ વડતાલ જ્યાં આવેલું છે એવા ચરોતર પ્રદેશને સદેશોસ્મી મમ પ્રેષ્ઠો વૃંદાવન મિવાનધ, અર્થાત ચરોતર પ્રદેશ પોતાને વૃંદાવન જેવો પ્રિય છે એમ સત્સંગી જીવન ગ્રંથના ચોથા પ્રકરણના સત્યાવીસમા અધ્યાયમાં કહેલું છે. જે મનુષ્યો દરેક પૂનમને દિવસે બીજા ગામોથી પણ વૃતપુરીમાં આવીને આ લક્ષ્મીનારાયણ આદિ સ્વરૂપોના દર્શન ભક્તિથી કરશે તે મનુષ્યોના સર્વ મનોરથો સિદ્ધ થશે. તે મનુષ્યો પોતાની ઈચ્છિત ભુક્તિ તથા ઈચ્છિત મુક્તિ આ લક્ષ્મીનારાયણ આદિ સ્વરૂપોના અનુગ્રહથી પામશે, એમાં સંશય નથી. આ સિવાય પણ પૂનમનો મહિમા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે હરિલીલા કલ્પતરુ ગ્રંથમાં લખેલો છે. હવે આપણે મેઇન મુદ્દા પર આવીએ. જેને જેનો આશરો તેને તેની લાજ, એ ન્યાયે દરેક દેવદેવી પોતપોતાના આશ્રિતોને પોતાની શક્તિ પ્રમાણે ફળ આપે છે અને નિકટના સંબંધવાળાને અન્ય પાસેથી પણ ફળ અપાવે છે. દરેક દેવદેવી પોતાનું કાર્યક્ષેત્ર સંભાળે છે. દાખલા તરીકે સરસ્વતી દેવી પાસે શિક્ષણ વિભાગ છે, તે વિદ્યાની દેવી છે. ગણપતિ વિઘ્ન વિનાયક દેવ છે, તેમની પાસે સંરક્ષણ વિભાગ છે, તે બધા ગણોના અધિપતિ છે. તે જે તે કાર્ય નિર્વિઘ્ન રીતે પૂર્ણ થાય તેનું ધ્યાન રાખે છે. બ્રહ્માજી સૃષ્ટિની ઉત્પત્તિનું, વિષ્ણુ ભગવાન પાલન પોષણનું અને શિવજી સંહારનું કાર્ય સંભાળે છે. નારાયણ મોક્ષ પ્રદાન કરે છે, લક્ષ્મીજી સંપત્તિનું વિતરણ કરે છે. આમ દરેક દેવદેવીઓના કાર્યની સુસ્પષ્ટ વહેંચણી થયેલી છે.
બજારમાં અનેક પ્રકારની દુકાનો હોય છે. દરેક જગ્યાએ જુદો જુદો માલ મળે છે. આપણે જે માલ લેવો હોય તે દુકાને જઈએ છીએ. કાપડ લેવું હોય તો કાપડની દુકાને જ જવું પડે. સ્ટેશનરી લેવી હોય તો સ્ટેશનરીની દુકાને જ જવું પડે. કાપડની દુકાન ગમે તેટલી મોટી હોય છતાં ત્યાં સ્ટેશનરી ન મળે અને સ્ટેશનરીની દુકાન ગમે તેટલી મોટી હોય છતાં ત્યાં કાપડ ન મળે. તેમ જે દેવદેવીના અધિકારમાં આવતું હોય તે ફળ તેમની પાસેથી મળે છે. સુભાષિત રત્નમાળા ગ્રંથમાં કહ્યું છે કે લોકો વિઘ્નોનો નાશ કરવા ગણપતિને, વિદ્યા પ્રાપ્ત કરવા માટે સરસ્વતીજીને અને ધન મેળવવા વિષ્ણુ ભગવાનનું પૂજન કરે છે. ભારતીય અધ્યાત્મ પરંપરામાં ભગવાન નારાયણ મોક્ષ પ્રદાતા અને લક્ષ્મીજી ધન પ્રદાતા છે. ભુક્તિ અને મુક્તિ અર્થાત ભોગ અને મોક્ષ બંને આપનાર જો કોઈ સ્વરૂપ હોય તો તે લક્ષ્મીનારાયણ છે. લક્ષ્મી અને નારાયણ બંને પતિ પત્ની, સ્વામી સેવકનો ભાવનો સંબંધ છે. ભારતીય ઈશ્વરવાદમાં ભગવાન સાથે ભક્તની ઉપાસનાનો નિષેધ છે, છતાં લક્ષ્મીનારાયણની યુગલ ઉપાસના કરવામાં આવે છે, કારણ કે બંનેનું કાર્યક્ષેત્ર જુદું જુદું છે. શાસ્ત્રોમાં લક્ષ્મીજીના બે સ્વરૂપો બતાવ્યા છે, દેવી અને આસુરી. ક્ષીરસાગરમાંથી લક્ષ્મીજીના પ્રાગટ્યની કથા પ્રસિદ્ધ છે. સમુદ્ર મંથનમાંથી લક્ષ્મીજી નીકળ્યા પછી તેમણે ખૂબ વિચારણાને અંતે ભગવાન નારાયણને વરમાળા આરોપી લક્ષ્મી અને નારાયણનું યુગલ સ્વરૂપ બન્યું. લક્ષ્મીજી પતિવ્રતા દેવી છે. પતિવ્રતા સ્ત્રી ક્યારેય પતિથી જુદી રહેતી નથી. પત્ની હંમેશા પતિ સાથે જ રહે. એ ક્રમ અનાદિકાળથી ચાલતો આવ્યો છે. પતિથી જુદી રહેનાર પત્નીને પતિવ્રતા કહી શકાય નહીં. નારાયણને છોડીને માત્ર લક્ષ્મીજીની ઉપાસના કરનારને સંપત્તિ તો મળે છે, પરંતુ તે આસુરી સંપત્તિ ગણાય છે. પતિની ઈચ્છા વિરુદ્ધ કરેલ ફળ પ્રદાન શુભ થતું નથી, માટે આવી સંપત્તિથી સગવડતા સુવિધા મળે છે, પરંતુ સાચી સુખ શાંતિ મળતી નથી. માટે લક્ષ્મી અને નારાયણ બંને સાથે સંબંધ રાખવો જ હિતાવહ છે. લક્ષ્મી નારાયણના યુગલ સ્વરૂપની ઉપાસના દ્વારા ભક્તને આ લોકમાં ભોગ સંપત્તિ અને પરલોકમાં મોક્ષ બંને મળે છે. લક્ષ્મીનારાયણ દેવનું પૂજન, વંદન, દર્શન ગમે ત્યારે ગમે તે વ્યક્તિ કરી શકે છે, છતાં પૂનમના દર્શનનો અધિક મહિમા શા માટે, આ પ્રશ્ન વિચારણીય છે. લક્ષ્મીનારાયણ દેવનું નિવાસસ્થાન ક્ષીરસાગર છે. આપણે જાણીએ છીએ કે સમુદ્રમાં પૂનમના દિવસે ભરતી અને અમાસના દિવસે ઓટ આવે છે. ચોમાસામાં નદીમાં પૂર આવે ત્યારે જોવા આખું ગામ ઉમટે છે. નાના મોટા સૌના હૈયા હિલોળે ચડે છે.
નદીના ધસમસતા પ્રવાહને જોઈને સૌ આનંદથી નાચી ઉઠે છે. ગ્રામજનો લોકમાતા નદીને શ્રીફળ, ચૂંદડી અને સાકરથી વધાવે છે. આમ ભરતીનું દ્રશ્ય અનેરું હોય છે, તે સૌને ગમે છે. તેમાં પૂનમે ક્ષીરસાગરમાં આવતી ભરતીના કારણે લક્ષ્મીનારાયણ દેવ પણ ખૂબ પ્રસન્ન હોય છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ખૂબ ખુશ હોય, પ્રસન્ન હોય, ત્યારે તેની પાસેથી ધાર્યું કામ લઈ શકાય છે. આપણે જેમ કહીએ તેમ તે કરી આપે છે. અમૂલ્ય ચીજ વસ્તુ આપતા પણ તે ખચકાતો નથી. ઓછી મહેનતે વધુ ફળ મળે છે. ઓછા યત્નથી વધુ ફળ મેળવનારને જ બુદ્ધિશાળી કહેવાય. પૂનમે લક્ષ્મીનારાયણ દેવ ખૂબ ખુશ ઉર્ફે પ્રસન્ન હોય છે, એટલે ભક્તને તે ઓછા દાખલે વધુ ફળ આપે છે. માટે સામાન્ય દિવસો કરતાં પૂનમના દિવસના દર્શનનો અધિક મહિમા છે. આ દિવસે લક્ષ્મીનારાયણ દેવ પાસેથી ઓછા પ્રયાસે મહદ ફળ મેળવી શકાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં સ્વહસ્તે પધરાવેલ લક્ષ્મીનારાયણ દેવના પૂનમિયા દર્શનની પ્રથા તત્કાલીન સમયથી ચાલતી આવતી હોવાનું જાણવા મળે છે. તેમાં શ્રીજી મહારાજની પ્રસન્નતા અને રાજીપો પણ છે. એક પંથ દો કાજના કારણે ભક્તોને શીઘ્ર ફળ પ્રાપ્તિ થાય છે. આ સાંપ્રદાયિક પરંપરા છે. પરંતુ સામાન્ય રીતે જોઈએ તો પણ લક્ષ્મીનારાયણ દેવના ગમે તે મંદિરમાં પૂનમે દર્શનાર્થે જનારના મનોરથો જલ્દી પૂરા થાય છે. આપણા મનોરથો કેવા હોય એ કહેવાની જરૂર નથી. કોઈને ભોગ ધન સંપત્તિ તો કોઈને મોક્ષ કલ્યાણ જોઈએ છે. મોક્ષ કરતા ભોગવાળા ભક્તો વધુ છે. આ બંને પ્રકારના ભક્તોની મનોકામનાઓ લક્ષ્મીનારાયણ દેવ પૂરી કરે છે. માટે જ પૂનમના દિવસે લક્ષ્મીનારાયણ દેવના મંદિરોમાં મેળાવડો જામે છે, ભીડો થાય છે. રોજિંદા દિવસોમાં પણ કરેલા દેવ દર્શન જો નિષ્ફળ જતા ન હોય તો પછી પૂનમે કરેલા ખાસ દર્શન નિષ્ફળ ન જ જાય, અર્થાત ફળ મળે જ, એ નિશ્ચિત બાબત છે. તેમાં શંકાને કોઈ સ્થાન નથી. સો મણ પાણીનું વલોણું કરવા છતાં માખણ ન મળે, પરંતુ શેર દહીંનું પણ જો વલોણું કરવામાં આવે તો થોડું માખણ જરૂર મળે છે. તેમ ભૌતિક સંપત્તિ અને શાંતિ માટે લક્ષ્મીનારાયણ દેવના દર્શનરૂપ યોગ્ય દિશામાં આદરેલો પ્રયાસ કદી પણ નિષ્ફળ જતો નથી. માટે પૂનમિયા વહાલા ભક્તજનો, આપ જે દિશામાં જઈ રહ્યા છો તે રાહ સફળતાના શિખર સુધી જાય છે એ નક્કી વાત છે. શ્રદ્ધા રાખી આગળ વધશો તો સફળતા જરૂર મળે છે. અનેક નિરાશાઓમાં અમર આશા છુપાયેલી છે, તે વાતને ભૂલતા નહીં. લક્ષ્મીનારાયણ દેવના દર્શનથી શ્રેય અને પ્રેય બંનેની પ્રાપ્તિ થાય છે.
જે દ્વારિકામાં વિરાજિત દ્વારકાધીશ રૂકમણી સાથે રમણ કરે છે તે જ ભગવાન અહીં લક્ષ્મીનારાયણ સ્વરૂપે બિરાજમાન છે. તે બંને સ્વરૂપોમાં કાંઈ ભેદ નથી. આ મારું વચન તમે સત્ય માનજો. આવા પરમ સત્ય સ્વરૂપ એવા મારા વચનમાં જેને મનમાં સંશય ઉત્પન્ન થશે તો તે સંશયને પણ આ લક્ષ્મીનારાયણ દેવ તત્કાળ દૂર કરશે. સુવ્રત મુનિ કહે છે કે હે રાજન, ધર્મનંદન ભગવાન શ્રી હરિ દેવ મહિમાનો ઉપદેશ આપી મૌન રહ્યા. ત્યારે સર્વ ભક્તજનોએ પણ ભગવાન શ્રી હરિના વચનો મસ્તક નમાવી હર્ષપૂર્વક ગ્રહણ કર્યા. આવી રીતના વચન ભગવાન સ્વામિનારાયણે કહ્યા એ સત્સંગી જીવન ગ્રંથમાં ચોથા પ્રકરણના સત્યાવીસમા અધ્યાયમાં કહેલા છે. વડતાલધામ સત્સંગ મેગેઝિનમાં મે અને એપ્રિલ બે હજાર ત્રેવીસના અંકમાં વર્ષોથી વડતાલની પૂનમ ભરનારા કેટલાક ભક્તોના ઇન્ટરવ્યૂ લીધેલા. તેના બધા ખૂબ સુંદર આર્ટિકલ્સ છે, તમે ક્યારેક વાંચજો એવી મારી ખાસ ભલામણ છે. તેમાં પૂનમ ભરનારા ભક્તોને પરચાઓ મળેલા તે વાતો ખૂબ સુંદર છે. છેક મહારાષ્ટ્રમાંથી ભક્તો પૂનમ ભરવા વડતાલ આવે છે. જ્યારે પોતે એકલા પૂનમ ભરતા ત્યારે પોતાના ભાડાના પણ પૈસા નહોતા. તે ભક્તો આજે પચીસ પચીસ લોકોના પૂનમિયા મંડળ તૈયાર કરીને પોતાના ખર્ચે પૂનમ ભરાવે એવા બળિયા થયા છે. આ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ બધાનો વ્યવહાર સાચવે એવા દયાળુ છે. તો આ વિડીયોના માધ્યમથી કદાચ પાંચ દસ ભક્તો પણ વડતાલની પૂનમ ભરતા થશે તો પણ હું પોતાને ભાગ્યશાળી માનીશ. કદાચ તમારે વડતાલ દૂર પડતું હોય તો તમારે નજીકનું કોઈ પણ ધામ હોય, મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું શિખરબદ્ધ મંદિર હોય, ત્યાં તમે મૂળી, જેતલપુર, કાલુપુર, અમદાવાદ, ધોલેરા, જુનાગઢ, ગઢડા આદિ કોઈ પણ મંદિરે પૂનમના દર્શન ચોક્કસ કરજો. પણ ઘરે બેસી ન રહેતા જે લોકો જોબ કરતા હોય, રજા પાડી ન શકતા હોય એ સોશિયલ મીડિયાના માધ્યમથી વડતાલ પૂનમના દર્શન કરજો. અને આગળ કહ્યું એમ એવો સંકલ્પ કરવો કે વડતાલની ત્રણ કે પાંચ પૂનમ ભરવી, જો સંકલ્પ હશે તો અવશ્ય સિદ્ધ થશે. વૃતપુર મહિમા કહ્યો ન જાય, કદી મુખ શેષ સહસ્ત્ર કલ્પ ગાય. ઋષસુત તણી મુખ્ય ગાદી જ્યાં છે, ત્રિભુવન તત્વ અનેક તીર્થ ત્યાં છે. હો ત્રિભુવન તત્વ અનેક તીર્થ ત્યાં છે. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો. તમારા મિત્રો, સ્નેહી, સગા, વહાલા, સત્સંગી સાથે આ વિડીયો શેર કરજો. અને તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. એ સાથે જય સ્વામિનારાયણ.